Navsari જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા Navsari શહેર સહિત સમગ્ર જિલ્લામાં મિશનરીઓ દ્વારા ચલાવવામાં આવતી ધર્માંતરણ પ્રવૃત્તિઓને બંધ કરવા બાબતે Navsari જિલ્લા કલેક્ટરને અને જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Navsari જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના દક્ષિણ ગુજરાત પ્રાંત સહમંત્રી અશ્વિન બારોટની આગેવાનીમાં Navsari જિલ્લા કલેક્ટરને ધર્માંતરણ પ્રવૃત્તિ બંધ કરવા માટે આવેદનપત્ર આપી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા જણાવ્યું હતું કે Navsari જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ભોળી અને ગરીબ હિન્દુ પ્રજાને લોભ લાલચ આપી અને હિન્દુ ધર્મ માટે ગેરમાર્ગે દોરી પોતાની વાતોમાં ફસાવીને ધર્માંતરણ કરાવવાનું એક મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. થોડા વર્ષો પહેલા Navsari જિલ્લાના ગણદેવા ગામની ઘટનાથી બધા વાકેફ જ છે, જ્યાં આશરે 1000 પરિવારોને હિન્દુમાંથી ધર્મ પરિવર્તન કરાવીને ખ્રિસ્તી બનાવવામાં આવ્યા હતા. આ બાબત રાજ્ય સહિત રાષ્ટ્ર સુધી પહોંચી હતી. આ જ રીતે Navsari જિલ્લાના ઘણા બધા ગામડાઓમાં હિન્દુઓને ભોળવીને ખ્રિસ્તી બનાવવામાં આવે છે. હાલમાં થોડા દિવસ પહેલા Navsari માં રહેતા ધર્મ પરિવર્તન થયેલા પતિ પત્ની કેવી રીતે ભોળા હિન્દુઓને ગેરમાર્ગે દોરી ખ્રિસ્તી ધર્મમાં ફસાવી રહ્યા છે. જો કે આ વિડીયોના આધારે Navsari જિલ્લા પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી છે, પણ આજે આવેદનપત્ર એટલા માટે આપવું પડી રહ્યું છે કે આ ખ્રિસ્તી મિશનરીઓ વાળા Navsari જિલ્લાના ગામોમાં તો ઘૂસી જ ગયા છે અને ભોળા ગરીબ હિન્દુઓને ફસાવીને ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે, પણ હવે તો આ લોકો Navsari શહેરમાં પણ ઘૂસીને હિન્દુઓને ખ્રિસ્તી બનાવી રહ્યા છે, જે હિન્દુઓ અને હિન્દુ ધર્મ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે Navsari જિલ્લાની હાલત પણ ટૂંક સમયમાં તાપી જેવી થઈ જશે, કારણ કે તાપીમાં 80% હિન્દુઓ કન્વર્ટ થઈ ગયા છે અને ખ્રિસ્તી ધર્મ અપનાવી લીધો છે. માટે Navsari માં આવી પ્રવૃત્તિઓ થતી અટકે એ માટે પોલીસ પ્રશાસનને સૂચના આપવામાં આવે એવી અમારી અપેક્ષા છે. તાપી જિલ્લામાં ધર્મને પ્રોત્સાહન આપવાનું કાર્ય ભાજપના ધારાસભ્ય અને ત્યાંના ભાજપના પદાધિકારીઓ જ કરાવી રહ્યા છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. સારું છે કે Navsari ના ભાજપના ધારાસભ્ય આવા નથી, માટે એમના સહકારથી આપ Navsari જિલ્લામાં થતો વટાળ પ્રવૃત્તિ અટકાવી શકશો એવી અમે આશા રાખી રહ્યા છીએ. આ પ્રસંગે સંજય નાયક, આશીષ મહેતા, બીકે પટેલ, ટીવાય પટેલ સહિત નાની અનામી અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે Navsari જિલ્લા કલેક્ટરશ્રીને Navsari જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. Navsari માં ધર્માંતરણની પ્રવૃત્તિઓ ખૂબ મોટા પાયે ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ચલાવવામાં આવી રહી છે એવો મારો સ્પષ્ટ આક્ષેપ છે અને અમારા સંગઠનનો પણ એવો સ્પષ્ટ આક્ષેપ છે. આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો જ છે કે કઈ કઈ જગ્યા પર ધર્માંતરણની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. કલેક્ટરશ્રીને ખાસ એ અમે આવેદનપત્રમાં લખ્યું છે કે જે તાપી જિલ્લામાં 80% હિન્દુઓ કન્વર્ટ થઈ ગયા છે, અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની મદદથી કન્વર્ટ થયા છે. પણ કમસે કમ નવસારીના ધારાસભ્ય એવા નથી. માટે નવસારીના ધારાસભ્ય આ કામમાં કલેક્ટરશ્રીને મદદરૂપ થશે અને વટાળ પ્રવૃત્તિઓ અટકાવવામાં આવે. થોડા દિવસ પહેલાં જ એક ખ્રિસ્તી દંપતી પકડાયું. એ લોકોએ હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ તોડી નાખવી આવું બોલીને હિન્દુઓની લાગણી દુભાવી. તેના સામે જિલ્લા પોલીસ પ્રશાસને કાર્યવાહી કરી છે, જે સરાહનીય છે. પણ આવા તો નવસારીમાં ઘણા બધા લોકો છે, ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. એ અટકાવવા માટે આજ રોજ અમે એક આવેદનપત્ર આપ્યું છે. જો પ્રશાસન દ્વારા આવી કોઈ પણ પ્રવૃત્તિ અટકાવવામાં ના આવશે, અમે એક બે વખત હજુ રજૂઆત કરીશું, પછી સંગઠન સંગઠન રીતે કામ કરશે.
Report, NTC News, Navsari.